ગુજરાતમાં પત્રકારત્વનું ગળું ઘોંટવાનો ધંધો સરકારે શરૂ કર્યો છે તેવી ચર્ચાઓ ચાલી રહી હતી. દરમિયાન સમાચાર મળી રહ્યા છે ગુજરાત સમાચારના માલિક બાહુબલીભાઈ શાહની ધરપકડના. લાંબા સમયથી જીએસટીવી અને ગુજરાત સમાચાર પર ઇન્કમટેક્સ વિભાગ તપાસ ચલાવી રહી છે, દરોડા કરી રહી છે એ ચર્ચા હતી. દરમિયાન સમાચાર આવ્યા કે ઇન્કમટેક્સ ગયું અને ઈડીની એન્ટ્રી થઈ અને હવે સમાચાર મળી રહ્યા છે ઈડી દ્વારા ગુજરાત સમાચારના માલિક બાહુબલી શાહની ધરપકડની. વિગતે વાત કરીએ અહેવાલમાં શું છે સમગ્ર મામલો, ઈડી હાલ બાહુબલી શાહને લઈને શું કાર્યવાહી કરી રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. આજે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સમાચાર છે ગુજરાતના પત્રકારત્વમાં ખળભળાટ મચાવનારા અને ચર્ચાઓ જે ચાલી રહી હતી લાંબા સમયથી કે પત્રકારત્વ સરકારની રડારમાં છે, પત્રકારત્વના ગળા ઘોંટવાના પ્રયાસ સરકાર કરી રહી છે, ત્યારે હવે સમાચાર મળી રહ્યા છે ગુજરાત સમાચારના માલિક બાહુબલીભાઈ શાહની ધરપકડની. આમ જોવા જઈએ તો 2 દિવસથી 36 કલાકની તપાસ ઇન્કમટેક્સ વિભાગે ગુજરાત સમાચાર અને જીએસટીવી પર કરી તેવા સમાચાર મળી રહ્યા હતા. ત્યારે આ મામલે જીએસટીવીના ડિજિટલ વિભાગના હેડ તુષાર દવે આજે 4 કલાક પહેલા લખતા હતા કે જીએસટીવી પર આ મીડિયા પર હુમલો છે, માનસિક હેરાનગતિનો પ્રયાસ છે. 5:35 વાગ્યે 36 કલાકની તપાસ બાદ આઈટીની ટીમ જીએસટીવી કેમ્પસની બહાર નીકળી અને 5:40 ઈડીની ટીમ ત્રાટકી. શેમ ઓન you સરકાર, તુષાર દવેના શબ્દો છે. તુષાર દવે જીએસટીવીનો એક હિસ્સો છે અને હવે ઈડીએ બાહુબલી શાહ, જે ગુજરાત સમાચારના માલિક છે, તેની ધરપકડ કરી છે. તેમને વીએસ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. વીએસ હોસ્પિટલથી હવે તેમને ઝાયડસ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે તેવા સમાચાર મળીએ છે. આ સૂત્રોના સમાચાર છે. ત્યારે ગુજરાત સમાચારના કેટલાક એમ્પ્લોઈઝ અને પત્રકાર સાથે અમે વાત કરી, પુષ્ટિ કરી, ત્યારે તેમણે કહ્યું કે બાહુબલી શાહને ઈડી દ્વારા તેમના ઘરેથી ધરપકડ કહીને જ લઈ જવામાં આવ્યા છે અને વીએસમાં તેમના મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા હતા. હવે આગળની વિગત મળી રહી છે કે ઝાયડસ હોસ્પિટલ ખાતે બાહુબલી શાહને સારવાર માટે લઈ જવામાં આવી રહ્યા છે. આ મામલે ઈડીનું સત્તાવાર કોઈ પણ પ્રકારનું નિવેદન સામે નથી આવ્યું, સત્તાવાર માહિતી કોઈ સામે નથી આવી, પરંતુ જીએસટીવીના પત્રકારો કહી રહ્યા છે કે હા, ગુજરાત સમાચારના માલિક બાહુબલી શાહની ધરપકડ ઈડીએ કરી છે અને તેના કારણે ફરી ચર્ચાઓ શરૂ થઈ છે કે શું ગુજરાતમાં પત્રકારત્વનો ગળો ઘોંટવાનો ધંધો ગુજરાતમાં સરકાર કરવા માટે ધમાકેદાર એન્ટ્રી કરી ગઈ છે? શું આ પેટર્ન બની જશે કે કોઈ માધ્યમોને કે સમૂહને દબાવવા, ડરાવવા, ધમકાવવા કે બોલતી બંધ કરવા માટે ઈડી અને ઇન્કમટેક્સનો ઉપયોગ થતો રહેશે?
આ લાંબી ચર્ચાઓનો દોર છે. વધુ વિગત મળીએ, સત્તાવાર માહિતી મળીએ, વિગતવાર આપણે ચર્ચા કરીશું કે ગુજરાતના પત્રકારત્વમાં એક ખ્યાતનામ નામ કહેવાતા ગુજરાત સમાચાર અને જીએસટીવીના માધ્યમને હવે કેમ આ પ્રકારની પ્રતાડનાઓ સહન કરવી પડી રહી છે? શું છે પાછળની કહાની? શું છે વાસ્તવિકતા? શું છે સત્તાવાર સરકારના નિવેદન, ઈડીના નિવેદન કે ઇન્કમટેક્સના નિવેદન? એ તો આવશે ત્યારે ખ્યાલ પડશે. અમે માહિતી સત્તાવાર મેળવવા માટેના હાલ પ્રયત્ન કરી રહ્યા છીએ, પરંતુ આ જે માહિતી મેં તમને આપી તેની પુષ્ટિ અમે જીએસટીવીના પત્રકાર સાથે કરી છે અને તેમને હામી ભરી છે કે ઈડીએ બાહુબલી શાહની ધરપકડ કરી છે. આ પ્રકારના વિગતવાર અહેવાલ, સમાચાર આપને જો પસંદ છે તો જોડાયેલા રહેજો સ્વમાન સાથે. સ્વમાનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.